હાલોલની જો વાત કરીએ તો તાલુકાના જૂના ઝાંખરિયાથી ત્રિકમપુરા ગામને જોડતા નવા બનાવવામાં આવેલા માર્ગના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ગોબાચારી આચરાઈ હોવાનું બહાર આવ્યું છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગના કામમાં એસ્ટિમેટ મુજબ કામગીરી કરવામાં ન આવતા વરસાદના પાણીમાં રોડ અને કોઝવે ધોવાઈ ગયા છે. ઉપરાંત રોડ પર આવતા કોતર નજીક બનાવવામાં આવેલું નાળું વરસાદી પાણીમાં ધોવાઈ જતા આ માર્ગનો ઉપયોગ બંધ થવા પામ્યો છે. ગામ લોકોએ નાળું વરસાદ પહેલા જ તૂટી જવાની જાણ કોન્ટ્રાક્ટરને કરી હતી, તે છતાં કોન્ટ્રાક્ટરે તેને ગંભીરતાથી ન લેતા આખરે ચોમાસા દરમિયાન આખું નાળું ધોવાઈ ગયું છે. પરિણામે હાલ જૂના ઝાંખરિયા તરફથી ત્રિકમપુરા તરફ જવા માટેનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. ત્યારે આ સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરીને જવાબદાર કોન્ટ્રાક્ટર તેમજ સંકળાયેલા અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
ફળિયાનું ફાટા ફળિયા ગામ છે. અહીંયાથી તિકમપુરા, કાશીપુરા અને છેક તરખંડા સુધી રોડ નવો ગયા વર્ષે જ સરકારશ્રીએ બનાવ્યો આરએમબી વિભાગે. એમાં ભીમજીભાઈ કરીને કોન્ટ્રાક્ટર હતા, જેણે આ રોડનું કામ ટેન્ડર દ્વારા મળ્યું હતું ને એમણે રોડ લીધો. હવે એ રોડ બનાવ્યા પછી ત્રણ મહિનાની અંદર જ રોડ બેસી ગયો હતો. એના વીડિયો તેમજ ફોટા મેં કોન્ટ્રાક્ટરશ્રીને અપલોડ કર્યા, છતાં એણે કીધું કે હું જોવડાવી લઉં છું. પછી બે ત્રણ વખત એને મેં વાત કરી ફોન દ્વારા કે ભાઈ, આ રોડ બેસી ગયો છે, અમારી જમીનો મોંઘા મૂલની જમીનો છે, અમે અત્યારે એક ઇંચ જમીન કોઈ છોડે એમ નથી, તે છતાં અમે આ રોડ રસ્તા માટે ચાર પાંચ ગામોના પબ્લિકને અવર જવર માટે આ રોડ બનાવેલો છે. ઉપરી પરિસ્થિતિમાં અમે સરકારશ્રીને જમીન આપી કે ભાઈ, રસ્તો થશે તો કાલે અમને ચોમાસું નહીં તો શિયાળું ગમે તે પાક લેશું તો અમને કામ લાગશે. પણ આ કોન્ટ્રાક્ટરે એવું બેકાર કામ કર્યું છે કે હું સરકારશ્રીને અને આરએમબી વિભાગને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એને જ્યાં બી પેનલ્ટી અથવા જે એની ડિપોઝિટ હોય એ જમા કરી અને આ રોડ નવેસરથી ફરીવાર બનાવવો જોઈએ.